હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. નસવાડી તાલુકાના મોરડીયા ગામ પાસેથી પસાર થતું જાંબલી કોતરમાં યુવક તણાયો. મોરડીયા ગામે જાંબલી કોતર પર આવેલો લો લેવલનો કોઝવે પરથી પસાર થતા પાણીના પ્રવાહમાં યુવક તણાયો. રાજુભાઈ રમેશભાઈ નાયક નામનો યુવક તણાયો. આ યુવકનું ઘર કોતરની સામે કાંઠે આવેલું છે, જે ગામમાં દુકાને સામે સામાન લેવા માટે આવ્યો હતો. ઘરે પરત ફરતા પાણીનો પ્રવાહ અચાનક વધી જતા યુવક પાણીમાં તણાયો. તંત્ર અને ગામ લોકો તણાઈ ગયેલા યુવકની શોધખોળ હાથ ધરી છે. Manomanthan news, Pritam Kanojiya, Pavi Jetpur.
ગામ મોરડીયા નસવાડી તાલુકામાં આવેલું છે. એમાં રાજુભાઈ રમેશભાઈ નાયક વરસાદ પડવાથી પાણીમાં તણાયેલો છે. એ માણસ એમનો ગામમાંથી હામીટર ઘર આવેલું છે. એ ગામમાં દુકાને માલ સામાન આવેલો અને વરસાદ પડવાથી પાણીમાં પાણીપૂર આવતા એ માણસ તણાઈ ગયો છે અને ગામ બૂમાબૂમ કરતાં ગામ લોકો ભેગા થયા અને એની શોધખોળમાં છે, હજુ મળ્યો નથી. જીવણભાઈ મનસાભાઈ બેલ, ગામ મોરડિયા, ડેપ્યુટી સરપંચ.